જય શ્રી કૃષ્ણ, નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે મિત્રો તમારું આપણા સૌની મનપસંદ ચેનલ JD Ghetiya cook શોમાં. આજ હું તમારી સાથે શેર કરવાની છું ફરાળમાં ખવાય તેવા સાબુદાણાના ફરારી ગાંઠિયા, જે આખું વર્ષ સ્ટોર કરી શકાય એવી રેસિપી. તો આજનો વિડિયો શરૂ કરીએ.
તો તેના માટે મેં 300 ગ્રામ સાબુદાણા લઈ લીધા છે. આ રીતના જે આવે છે આપણે સાબુદાણાની વેફર કરવાની એ જ લીધા છે. તો ચાલો એને પલાળી દેશું અને આપણે મુરખા કરવાના છે. તો એને 3થી 4 પાણીએ ધોઈ અને પલાળી દેવાના છે. તો હું 3થી 4 પાણી ધોઈ લઉં છું. તો મેં એકદમ સરસ 3થી 4 પાણીએ ધોઈ લીધા છે. હવે એમાં પાણી નાખી દઈશું. જો પાણી નાખવામાં ધ્યાન રાખવાનું છે આપણે, બસ આપણા સાબુદાણા ડૂબે ને એટલું જ પાણી નાખવાનું છે. તમે જોઈ શકો છો. એટલે આપણે જે મુરખા એ એકદમ સરસ બનશે, એકદમ પોચા અને એકદમ વ્હાઈટ બનશે. તો એને આપણે આખી રાત માટે પલાળવા મૂકી દઈશું. તો ચાલો આપણે સાબુદાણા એકદમ સરસ પલળી ગયા છે, તો તેને ચેક કરી લઈએ આપણે. આખી રાત આપણે પલાળ્યા હતા તે એકદમ સરસ પલળી ગયા છે. તમે જોઈ શકો છો એકદમ સરસ થઈ ગયા છે આપણા સાબુદાણા. આ રીતના આપણા પલળી જવા જોઈએ. આમ દબાવે તે એકદમ સરસ પોચા છે, એકદમ આ રીતના થવા જોઈએ. તો ચાલો તેને બાફી લઈ. અને 300 ગ્રામ સાબુદાણા લીધા છે, તેની સામે 300 ગ્રામ જ બટેટા લીધા છે. જો એકદમ પરફેક્ટ માપ છે. તમે જેટલા સાબુદાણા લ્યો એટલા જ બટેકા લેવાના. જો એનાથી વધુ બટેકા લેશો તો તમારી થોડી કઠણ થશે. જો તમારે થોડી કડક કરવી હોય તો બટેટાનું માપ થોડોક વધારી દેવાનો તમારે. તો ચાલો તેને બાફી લઈએ આપણે. તો મેં જાડા તળિયાવાળું તપેલું લઈ લીધું છે આ રીતના. તો તેમાં પાણી લઈ લેશું. ગરમ થાય એટલે આપણે એમાં પાણી લઈ લેવાનું છે. મેં એક ગ્લાસ પાણી લીધું છે. એમાં પાણી ગરમ થાય એટલે આપણે બધા મસાલા કરી લેશું એમાં. તો આપણે થોડુંક પાણી ગરમ એવું થઈ ગયું છે, તો એક ચમચી આદુ મરચાંની પેસ્ટ લઈ લેવાની છે. અડધી ચમચી જેટલું જીરું છે એને લઈ લેશું. અને એક ચમચી મીઠું લઈ લીધું છે. મીઠું તમારા સ્વાદ પ્રમાણે લઈ લેવાનું. એકદમ સરસ આપણે મિક્સ કરી દઈશું તેને. થોડુંક ઉકળે એટલે આપણે એમાં સાબુદાણા લઈ લઈશું. ને હા ફ્રેન્ડ્સ, આપણે જો સાબુદાણાનું ખીચું કે પછી સાબુદાણાને ગાંઠિયા કરવા માટે આપણે તપેલું એકદમ જાડા તળિયાવાળું લેવાનું, જેથી કરીને આપણે સાબુદાણા નીચે બેસે નહીં. ફ્રેન્ડ્સ, આપણું પાણી ઉકળી ગયું છે એટલે એમાં સાબુદાણા લઈ લઈશું. બધું આપણે મિક્સ કરી દેવાનું છે તેને.
ગેસને આપણે ધીરો કરી રાખી દેવાનો છે એકદમ. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ મેં મિક્સ કરી દીધું છે. તો આપણે એને ધીરા તાપે થવા દેશું. જ્યાં સુધી આપણા સાબુદાણા એકદમ સરસ કાચ જેવા ના દેખાય ત્યાં સુધી એને થવા દેશું. તો તમે જોઈ શકો છો, આપણા 2થી 3 મિનિટમાં એકદમ સરસ જેવા સાબુદાણા થઈ ગયા છે. હજી આપણે 3 મિનિટ માટે થવા દેશું ને આને ફ્રેન્ડ્સ, આને મૂકવાનું નથી, આ રીતના આપણે ચલાવતા જ રહેવાનું છે, જેથી કરી નીચે બેસે નહીં. તો ત્યાં સુધીમાં આપણે આને ચલાવતા રહેવાનું છે. અને બટેકા જે આપણે બાફીને રાખ્યા છે એને છાલ ઉતારી લીધી છે મેં. હવે તેને આપણે એને ખમણી લેશું કાં પછી આ રીતનું એક ગાંઠિયા પાડવાનું મશીન આવે એમાં આપણે કરી લેશું. આ રીતની ગાંઠિયા પાડવાની જે જાળી આવે છે મેં એ લઈ લીધી છે. આનામાં એકદમ સરસ મેશ થઈ જાય છે આપણા બટેટા, એ ગાંઠાઈ નથી રહેતા. જો તમારી પાસે આવી ખમણી હોય તો તમે ખમણીમાં કરી શકો છો, પણ આમાં એકદમ ફટાફટથી થઈ જાય છે, એટલે હું તો આમાં જ કરું છું. મને આ બહુ ઈઝી લાગે છે આ મેથડ. તો ચાલો આપણે એમાં બટેટા આ રીતના લઈ લેશું અને આ રીતના આપણે પેક કરી દેવાનું છે. આમાં બટેકા લઈ લીધા છે, તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે આમાં મેશ થાય છે બટેટા. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણું બટેટાનું આ થઈ ગયું છે ખમણ એકદમ. તો આ રીતના જો બધા બટેકાનું કરી લો. તો તમે જોઈ શકો છો આપણા સાબુદાણા એકદમ કાચ જેવા થઈ ગયા છે. તો આપણે થઈ ગયું છે આપણું સાબુદાણાનું ખીચું. તો આપણે મેં બટેકા એકદમ સરસ ખમણી લીધા છે આમાં. તો ચાલો એમાં બધું એડ કરી દેશું. ના ગરમ હોય તો એ જ કરવાનું, ગેસ ઉપર આપણે તપેલી હોય તો એ જ, ઠંડુ કરીને નથી કરવાનું, એટલે એકદમ સરસ આમાં બધું ભરી જાય આપણે મસાલા બધું સરસ આપણે મિક્સ કરી દઈશું.
તો આ રીતના તમે એકવાર સાબુદાણાના ગાંઠિયા બનાવશો તો એકદમ સરસ તમારા એકદમ સફેદ દૂધ જેવા થશે ફ્રેન્ડ્સ. બસ ખાલી તમારે આ વાતનું ધ્યાન રાખવાનું છે કે તમે સાબુદાણા અને બટેકાનું પ્રમાણ એક સરખું રાખવાનું. તો આપણે ગેસને બંધ કરી દઈશું. હવે 5 મિનિટ માટે આપણે એને સાઈડમાં રાખી દઈશું ઠંડુ થવા માટે. એકદમ સરસ ઠરી ગયું છે, બહુ ઠરવા નથી દેવાનું. બહુ ઠંડુ થઈ જાય તે પછી આપણા ગાંઠિયા બરાબર નહીં પડે, એટલા માટે આપણે થોડુંક એવું ગરમ હોય ત્યારે જ આપણે ગાંઠિયા પાડી લેવાના સાબુદાણાના ચકરી કાં પછી ગાંઠિયા, તમે જે કહેતા હોય એ, અમે ગાંઠિયા કહી છે. તો આપણે ઠંડુ થઈ ગયું છે, થોડુંક એવું ગરમ છે એટલે આપણે પાડી લેશું. તો આ રીતના મેં પ્લાસ્ટિકની થેલી લઈ લીધી છે, એમાં આપણે પાડી લેશું. જો તમારી પાસે આ રીતના પિત્તળનો સંચો હોય તો તમે એમાંય પાડી શકો છો. તો આ રીતની એમાં જારી હોય છે, એમાં તમારે પાડી લેવું. પણ જો બધાય પાસે આ રીતના સંચો નથી હોતો, એટલે મેં આજે તમને આ રીતના પ્લાસ્ટિકની કોથળીમાં બનાવવાનું શીખવાડીશ કે કઈ રીતે થાય પ્લાસ્ટિકની થેલીમાં. જો તમારી પાસે દૂધની કોથળી હોય એમાંય થઈ જાય છે, કાં પછી તમારી પાસે કોન હોય, જે પ્લાસ્ટિક કોન આવે છે એમાં કરવું હોય તો એમાંય તમારે કરી શકો છો. તો હું આ રીતના ઘરમાં પડેલી કોથળીથી જ બતાવું છું, જેથી કરીને બધાયના ઘરમાં આ રીતના કોથળી તો હોય જ છે. તો ચાલો એમાં આપણે ભરી લઈ. તો ચાલો આપણે એમાં ભરી લઈ આપણે કોથળીમાં આ રીતના થોડું થોડું નાખતું જવાનું છે અને આ ભરી લેવાનું છે. તો આ રીતના આપણે ભરી લીધું છે. જો તમારે જેટલી કોથળી મોટી હોય ને તમને ફાવે એ રીતના ભરી લેવાનું છે. અને આ રીતના કોર્નરની સાઈડમાં તમારે જેટલા જાડા ગાંઠિયા કરવા હોય એટલા આપણે કાપી લેશું અહીંયાથી. તો તેને આપણે પાડી લેશું, એકદમ ફટાફટથી પડી જાય છે. આ રીતના આપણે બધી પાડી લેશું. તમારે જેટલી જાડી પાતળી કરવી હોય એ રીતના થઈ શકે છે. તો હું આ જ રીતના બધી વેફર આપણે પાડી લેશું. જે બટેટાના આપણે સાબુદાણા બટેટાના અમે ગાંઠિયા કહી છે, તો હું આ જ રીતના બટેટા અને સાબુદાણાના ગાંઠિયા પાડી લઈશ. તો આપણા બધાય ગાંઠિયા પડી અને તૈયાર થઈ ગયા છે અને મુરખાઈ કહેવામાં આવે છે. તો તમે જોઈ શકો છો 300 ગ્રામ સાબુદાણામાં આટલા આપણા મુરખા પડ્યા છે.
તો મેં ઘરમાં જ કર્યા છે ને પ્લાસ્ટિકની કોથળી ઉપર કર્યા છે, અને પ્લાસ્ટિકની કોથળી ઉપર જ કરાય, જેથી કરીને ફટાફટથી આપણે ઉખડી જાય. જો આપણે કોટનની ચુંદડીમાં કે સાડીમાં કરશું તો એમાં ઉખડવામાં થોડીક વાર લાગશે ને આપણા ભાંગી જશે. એટલે મેં પ્લાસ્ટિકની જ બને ત્યાં સુધી તમે પ્લાસ્ટિકની કોથળી ઉપર જ સૂકવજો. મેં ઘરમાં સૂકવ્યા છે. જો તમારે તડકો આવતો હોય ત્યાં તડકે સૂકવી દેવાના. એક દિવસ માટે આપણે ઘરમાં સૂકવી દેશું. તો તમે જોઈ શકો છો, આપણે સાબુદાણા અને બટેકાના જે ગાંઠિયા કર્યા હતા એ એકદમ સરસ આપણે સુકાઈ ગયા છે. એક દિવસ મેં ઘરમાં રાખ્યા હતા અને બીજા દિવસે મેં તડકે 2 કલાક માટે સુકાવ્યા હતા. તો એક જો આ રીતના આપણે સુકાઈ જાય ત્યાં લગી એને સુકવવાના છે. તોડે તો બે ભાગ ફટાફટ થઈ જાય છે. એકદમ સરસ આપણે સુકાઈ ગયા છે. તો ચાલો આપણે એને તળી લઈ. તો આપણે પહેલેથી જ તેલ ગરમ થવા મૂકી દીધું હતું. તો ચાલો એમાં આપણે તળી લઈ. તો કોઈ પણ ઉપવાસમાં ખવાય એવા, આપણે આખું વરસ સાચવી શકાય એવા આપણે સાબુદાણાના ગાંઠિયા કે પછી ચકરી કયો, તમે જે કહેતા હોય એ બનીને અને તૈયાર થઈ ગયું છે. આપણે તળી લેશું તેને. તેલ એકદમ ફૂલ ગરમ આવવા દેવાનું, પછી જ આપણે આને સાબુદાણાને ગાંઠિયાને આપણે એડ કરવાનું છે. જો આપણું ઠંડુ તેલ હશે તો કાચા રહી જશે, એટલે આને એકદમ સરસ રીતે તળવાનું છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણે સફેદ એવા થયા છે. કાઢી લેશું એક વાસણમાં અને આ જ રીતના આપણે બધાય તળી લેશું. તો આપણે સાબુદાણા અને બટેટાના ગાંઠિયા એકદમ સરસ તળાઈને તૈયાર થઈ ગયા છે. તો આખું વરસ માટે સ્ટોર કરી શકાય એવા આપણે આ ગાંઠિયા થઈ ગયા છે. જો તમે પહેલી વાર બનાવતા હશો તો એકદમ પરફેક્ટ જ બનશે. આ રીતના તમે બનાવશો તો આ રીતના એકદમ સરસ જ બનશે તમારે. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, મળશું નવા જ વિડીયામાં.